Uttarayan પૂરી થતાં પતંગ દોરી એકઠી કરવાની કામગીરી શરૂ થઈ છે, જેથી કેટલાય પશુ પક્ષીઓના જીવ બચી શકે. Arvalli જિલ્લામાં પણ દોરીથી કપાઈ જવાની ઘટનાઓ વચ્ચે બાયડના ધારાસભ્યએ તેમના સમર્થકો અને સ્થાનિક લોકો સાથે દોરી એકઠી કરીને નાશ કર્યો હતો. હાલ બાયડના ધારાસભ્ય તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે અને ઉત્તરાયણના પર્વ પછી પતંગ દોરી એકઠી કરતા પણ નજરે પડ્યા હતા. બાયડ નગરના રસ્તાઓ, થાંભલાઓ અને જુદી જુદી જગ્યાએ લટકતી અને પડી રહેલી પતંગ દોરીના કારણે પશુ પક્ષીઓના જીવને ગંભીર રીતે જોખમ ઊભું થતું હોય છે. આ સંજોગોમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ એક અનોખી પહેલ કરી છે. ધવલસિંહ ઝાલાએ નગરના જુદા જુદા વિસ્તારોમાં પહોંચીને પતંગ દોરી એકઠી કરીને તેનો નાશ કર્યો હતો. તેમણે જણાવ્યું કે ઉત્તરાયણના પર્વ પર આપણે મજા માણીએ છીએ, પરંતુ તેનાથી પેદા થતા કચરાનું નિયંત્રણ કરવું પણ આપણી જવાબદારી છે. દોરીના કારણે પશુ પક્ષીઓને નુકસાન ન થાય તે માટે દરેક નાગરિકે પોતાનું યોગદાન આપવું જોઈએ.
મકર સંક્રાંતિના પાવન પર્વની ખૂબ સુંદર રીતે ઉજવણી થઈ. ઠેર ઠેર લોકોએ રંગબેરંગી પતંગોથી આકાશને રંગી દીધું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિઓના મૃત્યુ થતા હોય. મારા જિલ્લાની અંદર પણ એક યુવાનનું મૃત્યુ થયું દોરી વાગવાથી. એક જીવદયા પ્રેમી તરીકે, એક પર્યાવરણને બચાવવાના અભિયાન તરીકે આજે મારા વિસ્તારના મણિનગર, મારા બાયડ વિધાનસભાના મણિનગર વિસ્તારની અંદર, જે કહેવાય એ મણિનગર વિસ્તારની અંદરથી આજે કાર્યકર્તાઓ સાથે, ત્યાંના સ્થાનિક લોકો સાથે મેં દોરીનું કલેક્શન કરાવડાયું. નાના નાના બાળકોથી લઈને તમામ લોકોએ ભેગા મળીને ખૂબ મોટા પ્રમાણમાં દોરી એકત્રિત કરી. સાથે સંદેશો એ આપવા માગું છું મારી વિધાનસભા અને ગુજરાતની પ્રજાને કે આપણે બધાએ સાથે મળીને આવું ક્યાંય પણ દોરી ના ઢગલા હોય કે દોરી ક્યાં લટકતી હોય તે દોરીને લાવીને આપણે એનો નાશ કરવો જોઈએ, જેથી કરીને ક્યાંય કોઈ પશુ પક્ષી કે કોઈ મનુષ્યનો જીવને નુકસાન ના થાય, પર્યાવરણની બચત થાય, પર્યાવરણને નુકસાન ના થાય તેવા ઉમદા કાર્યમાં આપણે સર્વ જોડાઈએ તે હેતુથી આજે મારા વિધાનસભાના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે પણ આપણા ઘરની અંદર પડી રહેલી કે ઘરના ધાબા ઉપર, અગાસીઓ ઉપર પડી રહેલી, ઝાડ ઉપર પડી રહેલી દોરીનો નાશ કરીએ તેવી એક મેસેજ સાથે આજે સ્થાનિક કાર્યકર્તાઓ, નાગરિકો સાથે મેં આજે દોરી એકત્રિત કરીને એને નાશ કર્યો છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.